Gadhada તાલુકાના માંડવધાર ગામે, એમાં પણ ઘેલા નદીના કાંઠે એક ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. તે ખોડિયાર માતાજીનું મંદિર પ્રાચીન સમયમાં ગુફામાં હતું અને અત્યારે તો તેને બહાર લઈ લેવામાં આવ્યું છે, પણ ગુફામાં હતું અને એ ગુફાનું કનેક્શન ડાયરેક્ટ junagadh જતું હતું. એવું કહેવામાં આવે છે કે લોકોને પહેલાંના સમયમાં જ્યારે junagadh જવું હતું તો એ ગુફામાંથી જાય તો એ સીધા junagadh નીકળતા હતા. આવું પ્રાચીન સમયની એક ગુફા જે માંડવધારમાં ઉપસ્થિત છે અને હાલ પણ તે જોવા મળે છે, પણ નદીના પૂરના કારણે તમે ત્યાં જઈ તો શકતા નથી, પણ દૂરથી તમારે જોવું હોય તો તમે જોઈ શકો છો. અને ત્યાં ખોડિયાર માતાજીનું સ્થાપન પણ હાલમાં છે, તો હું તમને બતાવું, તમે જોઈ શકો છો. જો આ જોઈ શકો છો આપ, આ ગુફા છે. આ ગુફામાં પહેલાં માંડવ નામના ઋષિ હતા, તે અહીંયા તપસ્યા કરતા હતા અને ગામના લોકોનું અને પ્રાચીન કહેવત પ્રમાણે કહેવાય છે કે આનું કનેક્શન ડાયરેક્ટ junagadh સાથે હતું અને લોકોને અહીંથી junagadh જવા માટે અહીંથી સરળ રસ્તો હતો અને આ ગુફા અહીંથી junagadh જાય છે એવું લોકોનું કહેવું છે. અને પ્રાચીન સમયથી આ લોકોનું આવું માનવું છે અને આવું કહેતા પણ આવે છે કે આનું કનેક્શન ડાયરેક્ટ junagadh સાથે છે. તો જોયું મિત્રો, આવી પ્રાચીન અવનવી માહિતી આપણને ક્યાંક ને ક્યાંકથી મળી રહેતી હોય છે. અને ખોડિયારમાંનું સ્થાપન જે પહેલાંના સમયમાં માંડવ ઋષિ દ્વારા જે કરવામાં આવ્યું હતું અને એના ગામ એના નામ પરથી જ કહેવામાં આવે છે કે માંડવધાર ગામ પડ્યું. માંડવધાર ગામનું નામ એ માંડવ ઋષિના નામથી જ પડ્યું હતું. આપ ગુફા ગુફાને જોઈ શકો છો, બે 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 સાઈડ દર એક એક આ બાજુ મોટી ગુફા છે અને એક સાઈડ નાની ગુફા છે. આ પ્રાચીન સમયથી જ આ junagadhનું કનેક્શન ડાયરેક્ટ છે અને અત્યારે તો આ મંદિરને ઉપર લઈ લીધેલું છે, નવી આપણે નવું મંદિર બનાવી અને પ્રાણ પ્રતિષ્ઠા પણ કરેલ છે, તો તમને હું એ પણ બતાવીશ. ચાલો, ત્યાં થોડા સમય પહેલાં જ આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને ખોડિયારમાંનું સ્થાપન આ મંદિરમાં કરવામાં આવ્યું છે. આને ભોંયરાવાળા ખોડિયારમાં પણ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આપણે દાદાને પૂછ્યું, આપણું નામ શું દાદા?
મારું નામ પોપટભાઈ સવજીભાઈ ભીંગરાડિયા.
આપણે અહીંયા પ્રાચીન કાળથી જે ગુફા છે તેનું પ્રાચીન કાળથી જે ગુફા છે તેનું માધ્યમ શું છે, તેનું મહત્વ શું છે?
અહીંયા માંડવ ઋષિએ તપ કરેલું છે અને ખોડિયારને પ્રસન્ન કરેલા છે.
બરાબર.
અને એમ કહેવત છે જો ગઢિયાની કે ભાઈ આ ભોંયરું તે junagadh નીકળેલું છે, બરાબર.
હમ બરાબર. હા હા
અમે ફૂટ લગી આઘું જવાતું હતું અને આણી પાછી ઓલ બારું હોય તે નીકળાતું હતું.
બરાબર. બે ગુફા છે અંદર, એવું છે ને તો?
હા, આણી પાછી ઓલ પાછી હું તો હું તો આણી પાસે નીકળે.
બરાબર. સર, એ છે junagadh સુધી જાય છે.
જે તો પછી કાંઈ આપણે આગળ ગયા ન હોય એટલે આપણને ખબર પાતો એમ કે આપણે પહેલાંથી એમ કહે છે બધા કે આ વસ્તુ અહીંયા આમ થયેલી છે.
બરાબર. આવું પ્રાચીન કાળથી કહેવામાં આવે. સરસ સરસ, ખૂબ ખૂબ આભાર દાદાનો.
દાદા, આપનું નામ શું?
વલ્લભભાઈ.
આપણા કેટલા સમયથી પ્રાચીન કાળથી અહીંયા ગુફા છે, એનું મહત્વ અને માધ્યમ શું તમને ખ્યાલ હોય તો જણાવશો થોડું?
માધ્યમમાં તો એવું છે કે અહીંયા પુરાતની આ ભોંયરું છે અને પુરાતની ભોંયરું જે ગઢિયા અમારા વડીલો જે હતા એ કહેતા હતા કે આ ભોંયરું junagadh સુધી જવાય છે.
હં હમ જાય છે.
આમાં અમે જ્યારે નાના નાના હતા આઠ દસ વર્ષના, ત્યારે પંદરથી વીસ ફૂટ અમે અંદર જતા હતા રમવા માટે, એવું આ કહેવામાં આવે છે ને એવું અમે આ બધું જોયેલું છે.
હમ બરાબર. હમ
અને અહીંયા સાત બહેનો હતી, ખોડિયાર નામ છે ત્યાં ભોંયરું ખોડિયાર માનું કહેવાય છે.
હમ હમ
ત્યાંથી અત્યારે નથી, અત્યારે વરસાદના લીધે પાણીના લીધે થઈને ત્યાંથી માતાજીને ફેરવીને ભાઈ મંદિર બનાવ્યું છે બહાર.
બરાબર.
અત્યારે એ ખાલી ભોંયરું છે, માતાજીની મૂર્તિ તો ન્યાય છે, સ્થાનક તો હજી છે જ તે એમના પુરાતની જે છે તે.
બરાબર. કહેવાય છે માંડવ નામના ઋષિ અહીંયા આપણે તપ કરતા.
આવો માંડવ માંડવ રામના ઋષિ અહીંયા તપ કરેલું છે, એને મા ખોડિયારને પ્રસન્ન કરેલા ને એની થકું આ ભોંયરું ગળાવેલું કહેવામાં આવે છે.
હા હા બરાબર બરાબર. એટલે જ આ ગામનું નામ mandavdhar પડ્યું છે એવું કંઈ?
એ ત્યાંથી આ ગામનું નામ mandavdhar પડેલું છે, માંડવ ઋષિ રહેતા ત્યારથી.
સરસ, ખૂબ બરાબર, ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, તમે સાંભળ્યું એ રીતે પ્રાચીન સમયથી જ આ ગુફાનું છે અને અહીંયા માંડવ નામના ઋષિ તપ કરતા હતા અને અહીંયાનું ગુફાનું કનેક્શન ડાયરેક્ટ junagadh સુધી જાય છે. તો આવા જ પ્રાચીનના વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ખૂબ ખૂબ આભાર.